આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા બાર રાજ્યોમાં ખાસ મતદાર યાદી સઘન સુધારણા ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કામગીરી કચ્છમાં પણ આજથી શરૂ થઈ છે. જિલ્લાના કુલ છ વિધાનસભા મત વિસ્તારો માટે અઢારસો અડતાલીસ મતદાન મથકોના બીએલઓ આજથી આગામી તારીખ ચાર ડિસેમ્બર સુધી હાઉસ ટુ હાઉસ મુલાકાત કરીને કુલ સોળ લાખ નેવું હજાર પાંચસો ચોર્યાસી મતદારો પાસે ગણતરી ફોર્મ આપવાનું શરૂ કર્યું છે. હાઉસ ટુ હાઉસ મુલાકાત દરમિયાન મતદારોએ કોઈપણ પ્રકારના દસ્તાવેજ આપવાની જરૂર નથી તેમ જણાવવામાં આવ્યું છે. મતદાર યાદીમાં પોતાનું નામ તથા બે હજાર બેની મતદાર યાદી website voters dot E C I dot G O V dot in પર ચકાસી શકાશે. મતદાર રજિસ્ટ્રેશન સંબંધિત કોઈપણ માહિતી માર્ગદર્શન માટે ઓગણીસો પચાસ હેલ્પલાઇન અથવા બીએલઓનો સંપર્ક કરવા જણાવાયું છે. જિલ્લાના નાગરિકોને મતદાર યાદી સુધારણા કાર્યક્રમ દરમિયાન ગણતરી ફોર્મ ભરવા માટે બૂથ લેવલ ઓફિસરોને સહયોગ કરવા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કચ્છ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. ભુજ શહેરમાં મુન્દ્રા રોડ પર આવેલા હાટ બજાર સંકુલમાં ગાંધી શિલ્પ બજાર સ્વદેશી મેળાનો પ્રારંભ થયો છે. આ મેળામાં કચ્છી કારીગરો સહિત દેશભરના કારીગરો પોતાના ઉત્પાદનોનું નિદર્શન અને વેચાણ કરી રહ્યા છે. સાંસદ વિનોદ ચાવડાએ પ્રદર્શનીનું ઉદ્ઘાટન કરી વેચાણકર્તાઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ સ્વદેશી મેળાનું આયોજન કચ્છ કલ્યાણ સંઘ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં કચ્છના હસ્તકારીગરો ઉપરાંત બિહાર અને રાજસ્થાન સહિતના રાજ્યોમાંથી કુલ ચાલીસ કારીગરો ભાગ લઈ રહ્યા છે. તેઓ સાત દિવસ સુધી હેન્ડલૂમ, હેન્ડીક્રાફ્ટ અને હેન્ડ આર્ટ જેવી હાથ બનાવટની વસ્તુઓનું પ્રદર્શન અને સીધું વેચાણ કરશે. આ આયોજનનો મુખ્ય હેતુ લોકલ ફોર વોકલને પ્રોત્સાહન આપવાનો અને હસ્તકળાના કારીગરો તથા જૂની હસ્તકળાને ટકાવી રાખવાનો છે. સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું કે સરકારના લોક અભિગમથી આવા આયોજનો દ્વારા હસ્તકળા કારીગરોને તેમની કલા માટે યોગ્ય આવક મળી રહી છે. સીમા સુરક્ષા દળ બીએસએફના એકસઠમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રીય એકતાની જ્યોત પ્રજ્વલિત કરવાના ઉદ્દેશ્યથી બીએસએફ દ્વારા જમ્મુથી ભુજ સુધી બાર દિવસીય મોટરસાયકલ રેલી યોજાશે. બીએસએફ પાસેથી મળેલી સત્તાવાર વિગતો મુજબ સરહદોની સુરક્ષા, સંબંધોને મજબૂત બનાવવાના સૂત્ર સાથે યોજાનાર આ રેલી જમ્મુથી આગામી નવમી નવેમ્બરે રવાના થશે, જે વીસમી નવેમ્બરે એકસો છોતેર બટાલિયન બીએસએફ હરિપર ભુજ ખાતે પહોંચશે. એક હજાર છસો અડતાલીસ કિલોમીટર લાંબી આ રેલીમાં ગુજરાતના બાર સહિત સાહીઠ જેટલા મોટરસાયકલ રાઇડર્સ જોડાશે. આ યાત્રા દરમિયાન રાષ્ટ્રીય સુરક્ષામાં બીએસએફના ભવ્ય યોગદાનને યાદ કરવાની સાથે સાથે ડ્રગ્સના દુરુપયોગ સામે ચેતવણી અને જાગૃતિ, દરેક ભારતીયના હૃદયમાં દેશદાઝમાં વધારો થાય તેમજ રાષ્ટ્રની એકતા, સંવાદિતા અને પ્રેમના બંધનની એક તાંતણે બાંધવા માટેના પ્રયત્નો કરવામાં આવશે. આ માટે યાત્રાના દરેક પડાવ પર બીએસએફની ડોક્યુમેન્ટરીનું સ્ક્રીનિંગ, બીએસએફમાં કારકિર્દી ઘડવા માટે પ્રેરક ઓડિયો વિઝ્યુઅલ શો, સંવાદાત્મક સત્રો, સાંસ્કૃતિક પ્રદર્શન અને દેશભક્તિની પ્રતિજ્ઞાઓ વગેરે યોજાશે.
The Institute of Chartered Accountants of India દ્વારા લેવાયેલી સપ્ટેમ્બર બે હજાર પચીસની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. આ પરીક્ષામાં ભુજ સેન્ટર પરથી ફાઇનલ પરીક્ષામાં બંને ગ્રુપ પાસ કરનાર આઠ વિદ્યાર્થી, એક ગ્રુપ પાસ કરનાર અગિયાર વિદ્યાર્થી, ઇન્ટરમીડિયેટ પરીક્ષા પાસ કરનાર બાર વિદ્યાર્થીઓ તથા ફાઉન્ડેશન પરીક્ષા પાસ કરનાર એકત્રીસ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે ભુજ સેન્ટરના નેમ લોદરિયાએ સીએ ફાઇનલ પરીક્ષામાં ઓલ ઇન્ડિયા રેન્ક આડત્રીસ મેળવી સમગ્ર કચ્છનું નામ રોશન કર્યું છે. પરિણામ જાહેર થયા બાદ આઈસીએઆઈ ભુજ શાખા દ્વારા નવા પાસઆઉટ થયેલ વિદ્યાર્થીઓ સાથે સંવાદનો કાર્યક્રમ યોજાયો હતો. શાખાના ચેરમેન સીએ ભાર્ગવ એન શંકરવાલાએ જણાવ્યું કે ભુજ શાખાના વિદ્યાર્થીઓ સતત ઉત્તમ પરિણામો મેળવી રહ્યા છે, જે શાખાના માર્ગદર્શન અને વિદ્યાર્થીઓના પરિશ્રમનું પ્રતિબિંબ છે. સફળ થયેલા વિદ્યાર્થીઓએ પણ પોતાના અનુભવો વર્ણવ્યા હતા. ગાંધીધામ ઇનરવ્હીલ્સ ક્લબ દ્વારા નાની ઉંમરની દીકરીઓમાં કેન્સર અંગે જાગૃતિ લાવવા અને રસીકરણ દ્વારા તેમની તંદુરસ્તીનું રક્ષણ મેળવવાના હેતુથી કિરાણા કન્યા પ્રાથમિક શાળા ખાતે શિબિર યોજાઈ હતી, જેમાં નવ વર્ષથી લઈને ચૌદ વર્ષ સુધીની એકસો સુડતાલીસ બાળકીઓને સર્વાઇકલ કેન્સરની રસી આપવામાં આવી હતી. છેલ્લા થોડા દિવસથી ચર્ચામાં રહેલી મુન્દ્રા તાલુકા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ડાયરેક્ટરની ચૂંટણીમાં અંતે તમામ પંદર ઉમેદવાર બિનહરીફ જાહેર થયા છે. મુન્દ્રા એપીએમસીના ઇતિહાસમાં પ્રથમવાર એવું બન્યું છે કે જ્યારે તમામ ઉમેદવારો બિનહરીફ થયા છે. સત્તાવાર વિગતો મુજબ એપીએમસી મુન્દ્રાની વર્ષ બે હજાર પચીસની સામાન્ય ચૂંટણીમાં ખરીદ વેચાણ મંડળી વિભાગમાં એક બેઠક માટે એક ઉમેદવારી આવતા અને વેપારી વિભાગમાં ચાર બેઠક માટે ચાર ઉમેદવાર આવતા તમામ પાંચ બેઠક અગાઉ જ બિનહરીફ થઈ ચૂકી હતી. ખેડૂત વિભાગમાં રહેલા બાર ઉમેદવારમાંથી બે ઉમેદવારો ફોર્મ ખેંચી લેતા અગાઉના પાંચ સાથે હવે તમામ દસ ઉમેદવારો બિનહરીફ ડાયરેક્ટરો તરીકે ચૂંટાઈ આવ્યા છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.